જય માતાજી. એક દરિયામાં એક મોટું જહાજ હેડ્યું જતું હતું અને જહાજમાં ઘણા બધા પેસેન્જર હતા અને ઘણી બધી ગાડીઓ હતી ઇલેક્ટ્રિક, બરાબર? એ જહાજ રનિંગ કરતું કરતું કમ્પ્લીટ દરિયા વચ્ચે પહોંચ્યું અને એક ઇલેક્ટ્રિક ગાડીમાં આગ લાગી. એક ગાડીમાં આગ લાગી ને એટલે બીજી ગાડીમાં આગ લાગી. એમ કરતે કરતે આખા જહાજમાં આગ લાગવા માંડી, બરાબર? એટલે એ જહાજના માલિકે જે પ્રમાણે પેસેન્જર હોય ને એ પ્રમાણે એને બોટની સુવિધા રાખી હતી એ જહાજમાં, બરાબર? એટલે બધા પેસેન્જરને એને એના બોટમાં બેહાડી દીધા અને બધા પેસેન્જર કમ્પ્લીટ બચી ગયા. એટલે ઓના ઉપરથી એક જ વાત કહેવા માંગુ છું, કદાચ છે ને આપણે બહાર જતા હોય અને આપણી ગાડીનું ટાયર ખરાબ હોય તો આપણને આળો આવે કે હડો નહીં બદલવું, આપણે જઈને આવતા રહે. પણ કદાચ છે ને રસ્તામાં હેડે જતા હોય અને એ ટાયરને કદાચ છે ને આગા પાછું થયું તો આપણને નુકસાન ખરું કે ખોટું? એટલે આપણી આળસ આપણો દુશ્મન છે, બરાબર? કોઈ દાડો આળો લાવી નહીં. જય માતાજી.
જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો અમારા ચાહકોને જણાવવાનું કે અમારી SBhindustani ચેનલમાં 27 લાખ સબસ્ક્રાઈબર છે અને એમાંથી 10 લાખ લોકો અમારા રેગ્યુલર વિડીયો જોવે છે અને એ પણ એક દિવસમાં. તો જે આ 10 લાખ લોકો વિડીયો જોવે છે એમાંથી ફક્ત 5 લાખ લોકો જો હરીભા ચાની ખરીદી કરે, એ પણ એક એક કિલોની, તો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કામ ઝડપી ચાલુ થઈ જાય.
અને હા, જો તમારા ગામ સુધી કે તમારા તાલુકા સુધી હરીભાની ચા ના પહોંચી હોય તો SB shopping એપ્લિકેશનની અંદર ખાલી તમે ઓર્ડર કરી દેહો તોય તમારા સુધી હરીભાની ચા પહોંચી જાય. અને બીજી વાત કે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર લખેલો છે, એના ઉપર તમે હાઈ મેસેજ કરશો વોટ્સઅપમાં તોય તમારા સુધી હરીભાની ચા પહોંચી જાય. તો ફટાફટ ઓર્ડર કરજો.
અને અમને અમારા ચાહકો ઉપર ફૂલ વિશ્વાસ છે કે હરીભા ચાની ખરીદી ચોક્કસ કરશી, કારણ કે તમે અમારા ચાહકો નહીં પણ અમારો પરિવાર છો. એટલે અમને ફૂલ વિશ્વાસ છે કે તમે હરીભા ચાની ખરીદી ચોક્કસ કરશો.
અને હા, હરીભાની ચાની ખરીદી કરવાની છે તમારે અમારા માટે નહીં, વૃદ્ધ મા બાપ માટે અને અનાથ બાળકો માટે.
અને ખાસ બીજી વાત કે અનાથ આશ્રમનું અને વૃદ્ધાશ્રમનું જે પણ કામકાજ અમે કરશે એ વિડીયો દ્વારા અમારા ચાહક મિત્રોને અમે બતાવતા રહીશું. તો ચાલો સાથે મળીને આપણે બધા આ કામને સફળ બનાવીએ.